બિલકુલ, સંજય કોરડિયા છે એ જુનાગઢના ધારાસભ્ય છે અને માણાવદર એ જુનાગઢ જિલ્લાની અંદર આવતો વિસ્તાર છે, મત વિસ્તાર છે. આમ જોવા જઈએ તો લોકસભાની બેઠકની અંદર માણાવદર એ પોરબંદર બેઠકની અંદર વિસ્તાર આવતો બેઠક છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે ગઈકાલે જ્યારે બે નેતાઓએ ગાંધીનગરની અંદર આ ઓપરેશન પૂરું કર્યું ત્યારથી આ જવાબદારી ભારતીય જનતા પાર્ટીએ સંજય કોરડિયાને સોંપી હોવાની માહિતી મળી રહી છે. જુનાગઢના ધારાસભ્ય સવારથી જ અરવિંદ લાડાણી સાથે જોવા મળ્યા છે. અનેક જગ્યાએથી એ માહિતી મળી છે કે અરવિંદ લાડાણી સાથે જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા પણ જોવા મળ્યા છે. જોકે હમણાં જે કારની અંદર અરવિંદ લાડાણી બેસી અને અધ્યક્ષ નિવાસસ્થાન તરફ આગળ વધ્યા ત્યારે તેની સાથે સંજય કોરડિયા પણ જોવા મળ્યા છે. એટલે મહત્વપૂર્ણ જવાબદારી ભારતીય જનતા પાર્ટીએ સંજય કોરડિયાને સોંપી હોય તેવું પણ લાગી રહ્યું છે. કારણ મેં અગાઉ આપને કહ્યું એ મુજબ એક જ જિલ્લો છે. જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાયેલા છે. માણાવદર કે જે જુનાગઢ જિલ્લાની અંદર આવતો વિસ્તાર છે, માણાવદર બેઠક એ જિલ્લાની અંદર આવતી બેઠક છે અને તેના ધારાસભ્ય અરવિંદ લાડાણી, એટલે એ પ્રકારની જવાબદારી, એ પ્રકારેનું સંકલન, એ પ્રકારેનું સંયોજન ભારતીય જનતા પાર્ટીએ કર્યું હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ વાત સાચી છે, અનેક જગ્યાએ સંજય કોરડિયા આ અરવિંદ લાડાણી સાથે જોવા મળ્યા, સવારથી લઈ અને જોવા મળ્યા છે. અનેક જગ્યાએ વાત એવી પણ છે કે રાજુલા લઈ અને ગયા હતા, જ્યાં સી આર પાટીલ આજે રાજુલાની અંદર ઉપસ્થિત હતા. અમરીશ ડેરના સમર્થકો જ્યારે રાજુલામાં સી આર પાટીલની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા તે સમયગાળા દરમિયાન ફરી એક વખત અરવિંદ લાડાણીને સી આર પાટીલ સાથે મુલાકાત કરાવવામાં આવી હતી અને આ મુલાકાત દરમિયાન પણ સંજય કોરડિયા ત્યાં ઉપસ્થિત હતા તેવી પણ માહિતી મળી રહી છે. અને અત્યારે જ્યારે અરવિંદ લાડાણી પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા માટે થઈ અને અધ્યક્ષના નિવાસસ્થાને પહોંચ્યા છે ત્યારે પણ સંજય કોરડિયા ત્યાં ઉપસ્થિત હોવાની હાલ માહિતી મળી રહી છે.